ગર્લ્સ હોસ્ટેલમાં ઉર્વશી શ્રીમાળીનું આપઘાત. આપ જોઈ રહ્યા છો Central Bharat News. Mehsana Bar Association પ્રમુખ દ્વારા બાસણા કોલેજના ટ્રસ્ટી સામે થયા ગંભીર આક્ષેપ. ઉર્વશી શ્રીમાળી નામની વિદ્યાર્થીએ ગર્લ્સ હોસ્ટેલમાં કર્યો હતો આપઘાત. મહેસાણા બાર એસોસિએશન દ્વારા આ મામલે રેલી યોજવામાં આવી હતી. વકીલ મંડળે પોલીસ સામે કર્યા ગંભીર આક્ષેપ. 1000 રૂપિયાનું દારૂ પકડાય છે છતાં પણ રિમાન્ડ માગનારી પોલીસે રિમાન્ડ માગ્યા વગર જ આરોપીઓને જેલમાં મોકલવામાં આવ્યા હતા. આવી કામગીરી બદલ પોલીસની કામગીરીને શંકાસ્પદ ગણાવી છે. બાસણા કોલેજ બંધ કરવાની વકીલ મંડળ દ્વારા માંગ કરવામાં આવી. કોણ છે જવાબદાર એ મુદ્દો પણ વધુ તપાસ થશે અને યોગ્ય ન્યાયની માંગણી કરવામાં આવી હતી. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Mehsana.
ની દીકરી મર્ચન્ટ કોલેજમાં અભ્યાસ કરતી હતી અને આત્મહત્યા કરી છે. અને આત્મહત્યા કરવા પાછળનું કારણ એ છે કે પ્રોફેસર તરફથી અને સંચાલક મંડળ તરફથી એને ત્રાસ આપવામાં આવતો હતો, જેના કારણે એને આત્મહત્યા કરી છે. જે સંબંધે એના પિતાશ્રીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને ફરિયાદના આધારે પોલીસે કેટલાક આરોપીઓને એરેસ્ટ કર્યા છે, કેટલાક આરોપીઓ એરેસ્ટ કરવા બાકી છે અને કોર્ટમાં રજૂ કર્યા પછી રિમાન્ડ માંગણી કરવી જોઈએ. આ ગંભીર ગુનામાં રિમાન્ડ માગવા જ જોઈએ, છતાં પણ પોલીસે રિમાન્ડ માંગણી કરેલ નથી, જેથી એની તપાસ યોગ્ય દિશામાં થાય, સાચો ન્યાય મળે અને જે ઉર્વશીને મરવાનું જે કારણ છે એ સાચા આરોપીઓનો સાચો ન્યાય મળે અને એમનું આરોપી તરીકે સજા થાય એના માટે અમારા પ્રયત્નો છે.
સાહેબ, આપની દ્રષ્ટિએ સાચા આરોપીઓ કોણ છે? પ્રોફેસરો છે, આરોપીઓ સાચા નથી?
પ્રોફેસર છે સાચા આરોપી છે, પરંતુ સંચાલક મંડળ પણ આમાં સામેલ છે એવું છોકરીનો આક્ષેપ છે મરણ જનારનો. એ સંજોગોમાં સંચાલક મંડળના સભ્યોને પણ એરેસ્ટ કરવા જોઈએ અને તપાસ થવી જોઈએ.
તો સંચાલક મંડળને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે?
સંચાલક મંડળ બચાવવાનો પ્રયાસ થતો હોય એવું ઇનડાયરેક્ટલી આપણને લાગી રહ્યું છે.